મિત્રો, નાના સરખા ગામમાં એક ડોશી રહે. તેને 7 દીકરા, સાતેયને પરણાવી દીધા હતા. 7 વહુઓમાં 6 મોટી વહુઓ ઉપર ડોશીને બહુ હેત ભાવ અને નાની વહુનો મોઢું દીઠું એ ગમે નહીં. નાની વહુને પિયરમાં કોઈ ન મળે એટલે સૌ તેને નપીરી કહીને બોલાવતા હતા. ડોશી સવારથી સાંજ સુધી તેની પાસે કામ કરાવે અને વધ્યું ઘટ્યું ખાવા આપે. સાત સાત વહુઓ હતી છતાં ડોશીના ઘરમાં પારણું ઝૂલતું ન હતું. પરંતુ નાની વહુના ઉપર ભગવાનની દયા ઉતરી અને ડોશીએ કોઈના શ્રાદ્ધ પક્ષ નિમિત્તે દૂધની ખીર બનાવી, પણ નાની વહુના ભાગે જરાય ખીર આવી નહીં. વાસણ માંજતી વખતે નાની વહુએ દૂધની ખીર રાંધેલા તપેલામાં કપોટી બાંધેલી હતી, તે ઉખેડીને પોટલીમાં બાંધી દીધી. પછી તે લુગડાનો ગાંસડો લઈને તળાવે ગઈ અને તળાવમાં લુગડા ધોવા બેઠી. પેલી કપોટીઓની પોટલી બાંધીને તેણે કાંઠા પર રાખી હતી, ધોઈને પછી ખાવા વિચાર્યું હતું. આ તળાવ આગળ એક રાફડો હતો, તેમાં એક નાગણી રહેતી હતી. તેને પણ ચડતા દિવસો હતા. એ નાગણીને ખીરની વાસ આવી. એ તો જટ બહાર આવી ને નાની વહુએ રાખેલી કપોટીઓ ખાઈને રાફડામાં જતી રહી. થોડીવારે નાની વહુ લુગડા ધોઈ રહી, જોયું તો કપોટી કોઈ ખાઈ ગયું હતું. તો પણ તે ક્રોધ ન કરતા એટલું જ બોલી, જેણે ખાધી હશે તેનું પેટ તો ઠરશે ને, ભલે ખાધી જેણે ખાધી હોય તેને અમૃતનો ઓડકાર આવજો. આ સાંભળી નાગણી ખુશ થઈ બહાર આવી અને પૂછ્યું તો નાની વહુએ કહ્યું, હું આ ગામમાં રહું છું, મારે 6 જેઠ અને જેઠાણી છે અને એક સાસુ છે, પણ સાસુનું મારા ઉપર હેત ઓછું છે, તેથી મારી પાસે દિવસ પર કામ કરાવી વધ્યું ઘટ્યું ખાવા આપે છે. મારે પિયર્યામાં પણ કોઈ નથી. આ તો મેં ખાવા માટે રાખેલી ખીરની કપોટીઓ કોઈ મારા જેવું દુખિયારું ખાઈ ગયું, તેથી આવું કહ્યું. નાગણી પ્રસન્ન થઈ બોલી, બહેન, તારા ભાગની કપોટી હું ખાઈ ગઈ છું. હવે તું મને તારા મનની ખરી વાત કહે કે તને શું દુઃખ છે? નાની વહુ બોલી, મારો ખોળો ભરવાનો પ્રસંગ નજીક આવી રહ્યો છે અને ખોળો ભરનારું કોઈ નથી. નાગણી કહે, બહેન, તારે પિયરમાં કોઈ નથી તો મને તારી માં ગણજે અને મારા છોકરાઓને તારા ભાઈઓ ગણજે. મારો રાફડો છે તે તારું પિયર સમજજે. ખોળો ભરવાના સમયે જ્યારે કંકોત્રી લખાય ત્યારે એક કંકોત્રી તું રાફડામાં મૂકી જજે, તારો પ્રસંગ બહુ સારી રીતે પાર ઉતરી જશે.
નાની વહુ તો હર્ષ પામતી ઘરે ગઈ. જ્યારે ખોળો ભરવાની કંકોત્રી લખવા માંડી ત્યારે વહુએ એક કંકોત્રીની માંગણી કરી તો દોશીએ હકો કરીને એક કંકોત્રી આપી. વહુએ નાગણીમાને કંકોત્રી પહોંચાડી. ખોળો ભરવાનો દિવસ આવતા નાની વહુની જેઠાણીઓ મશ્કરી કરવા લાગી અને ડોશી પણ બોલવા લાગી, હવે નપીરીનો ખોળો શું ધૂળ ભરવાનો છે, આ તો જેમ તેમ પતાવી દેવાનું. વળી ઠાઠશો. ત્યાં તો બે રાજકુમાર જેવા જ દેખાતા રૂપાળા જવાનિયા આવી પહોંચ્યા. તેમની સાથે ચાર સેવકો હતા. તેમના હાથમાં વસ્ત્રો, આભૂષણો ભરેલા થાળ હતા. નાની વહુ સમજી ગઈ કે નાગણીમાએ મોકલ્યા છે. ડોશી અને તેની છ વહુઓ તો ધરવાઈ ગઈ કે આ વળી નાની વહુના પિયરિયા ક્યાંથી જાગ્યા? આટલા બધા કપડાં, દાગીનાને આટલો બધો ઠાઠ. ડોશી એ તેમને આવકાર આપી વહુઓને કંસાર રાંધવા હુકમ કર્યો. એટલે એક જવાને કહ્યું, બહેનના ઘરનું અમે ના ખાઈએ, છતાં તમારું માન રાખવા કુઢેલું દૂધ પીઈશું. થોડી વારે નાની વહુ દૂધનું તપેલું એક અલાયદા ઓરડામાં મૂકી આવે. એટલે ઓરડો બંધ કરી નાગ કુંવરો નાગ સ્વરૂપ ધારણ કરી બધું દૂધ પી ગયા. ખોળો ભરતી વખતે નાગ કુંવરો એ જરી કસબ ભરેલા વસ્ત્રોને હીરા મોતીના દાગીના આપ્યા. આ બધું જોઈ નાની વહુના સાસરિયા તો વિચારમાં જ પડી ગયા હતા. નાકુંવરો કહે, અમારી બહેનને હવે વળાવો, સુવાવડ પછી 1.25 મહિના બાદ મોકલી દઈશું. નાની વહુને નાગકુંવરો રાફડામાં લઈ ગયા. ત્યાં ઊંડાણમાં મહેલ હતો. તેમાં પેલી નાગણી હિંડોળા ખાટ પર બેસીને હિંચકો ખાઈ રહી હતી. નાગણીએ નાની વહુના માથે હાથ મૂકી કહ્યું, તારે અહીં રહેવાનું, કામમાં તારા ભાઈઓ નાકુંવરોને દિવસોમાં 3 વખત દૂધ પાવવાનું, કુઢેલું દૂધ તૈયાર થાય એટલે ઠંડુ કરીને તારે ઘંટડી વગાડવાની. તેનો અવાજ સાંભળીને તેઓ આવીને દૂધ પી જશે. થોડા દિવસો બાદ નાની વહુએ રૂપાળો દીકરો અને જોઈને તે પોતાનું બધું દુઃખ ભૂલી ગઈ. છોકરો દિવસે દિવસે મોટો થવા લાગ્યો. એક દિવસ નાની વહુ ગરમ થયેલું દૂધ ઠંડુ પાડવાની રાહ જોતી બેઠી હતી. તેની પાસે ઘંટડી પડી હતી અને છોકરો દૂર રમતો હતો. એવામાં કંઈક યાદ આવતા તે બીજા ઓરડામાં દોડી ગઈ. છોકરાના હાથમાં ઘંટડી આવી અને તે તેણે વગાડવા માંડ્યો એટલે દૂધ તૈયાર થયું સમજી બે નાગકુંવરો ત્યાં જ આવ્યા. એટલે છોકરો ડરી ગયો અને તેના હાથમાં ઘંટડી છૂટી ગઈ. તે બરાબર નાગકુંવરોની પૂંછડી પર પડવાથી બંનેની પૂંછડી કપાઈ ગઈ. ત્યાં તો બાકી રહેલા બે કુંવરો આવ્યા. તેઓ ગરમ દૂધ પીવા ગયા.
ચારેય વેદનાથી પીડાવા લાગ્યા. નાની વહુ થોડી વારે આવી, જોયું તો બંને નાગ કુંવરો પૂંહડીઓ કપાઈ ગઈ હતી અને બીજા બેના મોઢા સળગી ગયા હતા. તે સમજી કે છોકરાએ ઘંટડી વગાડી હશે. ચારે નાગ કુંવરીને સમજાવ્યાને કહ્યું, છોકરો તો તમારો ભાણેજ થાય ને, એનાથી વેર ન હોય. સારો દિવસ આવતા નાગણી એ નાની વહુને તેના સાસરે વળાવી પહેરામણીમાં ઘણું આપ્યું. સાસરે જઈ નાની વહુ સાસુને પગે પડીને છોકરો ખોળામાં મૂક્યો. ડોશી તો રૂડો રૂપાળો છોકરો જોઈને હર્ષ ઘેલા થઈ ગયા ને એ દિવસથી ઘરમાં નાની વહુના માન વધ્યું અને જેઠાણીઓના માન ઘટ્યા. થોડા સમય બાદ નાગકુંવરો વેરની વસૂલાત કરવા માટે પોતાના અસલ નાગ રૂપમાં નાની વહુના સાસરે આવ્યા અને ખૂણામાં પડેલી ઘંટી નીચે ભરાઈ ગયા. આ વખતે નાની વહુ પાણી ભરવા ગઈ હતી. છોકરો ઓસરીમાં બેસીને ભણતો હતો. થોડી વારે તે પાણી ભરીને આવી અને પાણીયારામાં બેડું મૂકવા જાય છે ત્યાં ઠોકર વાગતા તેને નાગ ભાઈઓ યાદ આવ્યા અને તેનાથી બોલી જવાયું, ખમ્મા મારા ભાઈઓને. આ સાંભળી નાગકુંવરોનો રોષ ઓછો થઈ ગયો. સવારે નાની વહુ લુગડા ધોવા તળાવે નીકળી ત્યારે નાગકુંવરો પાછા ગયા. રસ્તામાં નાની વહુને ઠોકર વાગતા એકદમ બોલી, ખમ્મા મારા ભાઈઓને. હવે નાકુંવરોને બહેનના હેત વિશે શંકા રહી નહીં. તેથી તેઓ વેર ભૂલીને ત્યાંથી પોતાના રાફડામાં ચાલ્યા ગયા. એક વેળા નાની વહુના હોકરાથી જેઠાણીની દૂધની ત્રાબડી ઊંધી વળી ગઈ, એટલે જેઠાણીએ નાની વહુને મેણું માર્યું, અલી આ બધું ઢોળી નાખ્યું, હવે બીજા દૂધના પૈસા ક્યાંથી કાઢવા? તું તો પિયરની પહોંચતી છે, એટલે આંગણે ગાયો લાવીને ઘડી કરી દઈશ. આ મેણું નાની વહુને હડોહડ લાગી આવ્યું. તેણે વિચાર્યું કે નાગણીમાં પાસે જઈને ગાયોની માંગણી કરું. તે તો નાગણી પાસે જઈને રડવા લાગી અને બધી હકીકત કહી. નાગણીએ તેના આંસુ લૂહ્યા, કહ્યું, બેટી એમાં મૂંઝાઈ શું ગઈ છે? આવતીકાલે જ તારે ત્યાં ઘણી ગાયો ખડી થઈ જશે, માટે ઘરે જઈને વાડો બાંધવા માંડ. નાની વહુએ ઝટપટ વાડો બનાવી દીધો. બીજા દિવસે સવારે નાની વહુના નાગ ભાઈઓ પુષ્કળ ગાયો તેને સોંપી ગયા. પછી નાની વહુએ સાસુને કહ્યું, આ ગાયો આપણા ઘરની છે, બાંધીને છે, જેને જેટલું દૂધ પીવું હોય તે ખુશીથી પી શકે છે. હવે આપણે દૂધ કે માખણ, ઘીની તકલીફ નહીં રહે. આ સાંભળતા જ જેઠાણીઓ હોશ ઉતરી ગયા. હે નાગણીમાં, તમે જેમ નાની વહુને ફળ્યા તેમ આ વાર્તા સાંભળનાર, વ્રત કરનાર અને આ વિડિયો જોનાર તમામને ફળજો. આ વિડિયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.